હમ. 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 કોણ છે? હેલો, હા બોલો. હા હા, બરોબર સંભળાય છે. હમ. હા મમ્મી, કહો, કેમ છો? ઘરમાં બધા મજા છે ને? શું કરો છો તમે? ખાવાનું ખાધું? હા હા. ના મમ્મી, થોડી વારમાં જમીશ. તમે દવા બરોબર લો છો ને? હા, અચ્છા. હા મમ્મી, ખાલી રોટલી બનાવવાની બાકી છે. હમ. ભાઈ નોકરીએ જતો રહ્યો કે? અચ્છા. હા ઠીક છે મમ્મી. હા ઓકે, બાય. ઠીક છે મમ્મી, પછી વાત કરું. હમ. હા, આ શું થઈ ગયું? બધા કપડાં આમ વિખરાયેલા કેમ છે? હા, અરે આ કપડાં ઓછા કેવી રીતે થઈ ગયા? કોણ લઈ ગયું હશે? હા, દરવાજો કેમ ખુલ્લો છે? અરે બાપરે, લાગે છે કે કોઈ ચોર આવીને લઈ ગયું. બાપરે, હવે હું શું કરીશ? હે ભગવાન, મારા કપડાં!
અશ્મિતા, ઉઠો અશ્મિતા, મારે ઓફિસ જવામાં મોડું થાય છે.
હમ.
અરે, આ રીતે સૂવાનો શું મતલબ? મારે ઓફિસમાં મોડું થાય છે, તો ઊભી થઈને દરવાજો તો બંધ કર.
હે ભગવાન, શું થયું તમને? આટલી સારી ઊંઘમાં ડિસ્ટર્બ કેમ કરો છો?
હું ડિસ્ટર્બ કરું છું?
હમ.
હમ. બીજા બધા ઘરોમાં પતિ પહેલા પત્ની ઉઠીને સરસ ખાવાનું બનાવીને એને ઓફિસે મોકલે છે. હવે હું રહ્યો આ ઘરનો પાપી. આ ઘરનું બધું કામ મારે જ કરવું પડે છે. અશ્મિતા, અરે કમસે કમ દરવાજો બંધ કરવા માટે તો ઊભી થા.
ઠીક છે, તમે જાઓ, હું હમણાં ઉઠીને ડોર લોક કરી દઉં છું.
અરે ઠીક છે, તું ઊભી થા. કેવી નોબત છે. કેમ આમ બેઠી છે?
સાંભળો ને, કોઈ ચોર આવીને મારા બધા ઘરેણાં ચોરી ગયો.
શું થયું? અરે, કંઈ ખબર ના પડી.
સવારે તમે ગયા તે સમયે હું ડોર લોક કરવા માટે ઉઠી હતી અને પછી એટલી ઊંઘ આવી કે હું દરવાજો ખુલ્લો મૂકીને સૂઈ ગઈ.
અરે બાપરે, તિજોરીમાં પૈસા હતા તે ચેક કર્યા?
ચોર એ પણ લઈ ગયો.
બધું ઉઠાઈને લઈ ગયો? તો બધું ખાલી થઈ ગયું કે શું? એટલે જ હું તને દરરોજ કહું છું કે દરવાજો બંધ કરીને રાખ. મારી વાત તો માનવાની જ નહીં.
હું ડોર લોક કરવા માટે તો ઉઠી હતી, ઊંઘ આવી તો પાછી સૂઈ ગઈ.
હવે કોને ખબર કે કયો ચોર આવીને અહીંયા બધું ચોરી કરીને લઈ ગયો. તેથી હું તને કહું છું કે ઘરનું ધ્યાન રાખવાનું.
ઠીક છે, હવે આગળ કરવાનું શું છે એ તો કહો ને.
શું કરીએ હવે? પોલીસમાં જઈને કમ્પ્લેન લખાવવાની. આઈ જા.
કમ્પ્લેન કરવાથી થોડું બધું મળવાનું છે.
આ લે, જલ્દી આય હવે.
એ આ, ઓ બાપરે!
મારી જોડે ધોકો કરીને બીજા જોડે શું લગ્ન કરવાનું વિચારે છે? અને હું તને આરામથી જીવવા દઈશ?
પહેલા નીકળ બહાર અહીંથી.
તું આવું બોલીશ અને હું નીકળી જાઉં? પહેલાં મને કહે કે મારી સાથે દગો કેમ કર્યો?
તું મને પસંદ નથી, સાંભળ્યું?
શું? હું તને પસંદ નથી આવ્યો? શું છે વાત બતાય. 4 વર્ષ મારી જોડે ચક્કર ચલાવીને કોઈ બીજા જોડે લગ્ન કરવા જઈ રહી છે, આ જ છે ને વાત?
એ મારી મરજી છે, મારે તને સફાઈ આપવાની કોઈ જરૂર નથી.
અચ્છા, મારી જોડે પ્રેમનું નાટક કરીને તું બીજા જોડે લગ્ન કરીશ અને હું ચૂપચાપ બેસીને જોઈ રહું?
બકવાસ બંધ કરીને બહાર જા અહીંથી.
મારે સાચો જવાબ જોઈએ અને જવાબ નહીં મળે ત્યાં સુધી હું અહીંયા જ બેસવાનો છું. મને સાચો સાચો જવાબ આપ.
જો, મારી વાત સાંભળ પહેલા.
શું સાંભળું?
મારી બહેન અત્યારે ઘરે છે.
તો રહેવા દે.
કારણ વગર લફડું થઈ જશે. નીકળ અત્યારે તું અહીંથી.
જે પણ લફડું થાય હું સંભાળીશ.
કહી રહી છું ને હું. દીદી, કોણ છે આ? એ બધું કંઈ નથી, તું પહેલા અંદર જા. તને કહ્યું ને કે હમણાં ને હમણાં બહાર નીકળ, નહીં તો પોલીસ કમ્પ્લેન કરીશ, કહી દઉં છું. જો, ઘરમાં કોઈ નથી એટલે હેરાન કરે છે. ફોન લગાડું હમણાં પપ્પાને.
જેને બોલાવવા હોય બોલાવી લે, કોઈ મારો વાળ પણ વાંકો નહીં કરી શકે. ખબર પડે છે કે નહીં? જો એવું હોય તો હું પોલીસને ફોન કરું? હા?
છુટકી, કહો દીદી, પપ્પાને ફોન કરીને કહે કે તરત આવે. હા. હેલો પાપા, ઘરમાં એક ગુંડો આવ્યો છે અને અમને ધમકી આપે છે, તમે જલ્દી આવો.
અચ્છા, હું તને ગુંડા જેવો દેખાઉં છું, હેં? જુઓ, હું કોઈ રાઉડી મવાલી નથી. તમારી બહેનનો એક્સ બોયફ્રેન્ડ છું. મારી જોડે દગો કરી કોઈ બીજા જોડે લગ્ન કરવાની છે એટલે વિચાર્યું પૂછીને જાઉં. મને ગુંડો મવાલી નહીં કહેવાનું, મને જીજાજી કહેવાનું. ખબર પડે છે?
તું જીજા છે કે?
એય, આ કંઈ સારું નથી થતું. આખરે તું મને કહેવા શું માંગે છે?
આ ઘરમાંથી બહાર જવા માટે કહું છું, નીકળ તું અહીંયાથી પહેલા.
એનો મતલબ તું મારી સાથે લગ્ન નહીં કરે.
હા, નહીં કરું.
કેમ? કારણ શું છે મને બતાય તો?
કેટલી વાર કહ્યું તને, કોઈની સાથે પણ વાત કરું તરત શક કરે છે. કોઈ દોસ્તને મળ્યું તો શક કરે છે, ક્યાંય જવું તો શક, ફોન એંગેજ રહે તો શક, બધી વસ્તુમાં. તારા જેવા માણસ સાથે હું નહીં રહી શકું. મારું જીવન ઠીક ચાલે છે, જીવવા દે મને. હવે નીકળ અહીંથી તું, પ્લીઝ છોડ મને, શાંતિથી જીવવા દે મને.
ઓ, તો આ વાત છે. અરે, હું તને નહીં છોડું. તને હું જાનથી મારી નાખીશ. મારી જોડે દગો કરે છે.